હેલો બોટાદ, કેમ છો? હાલો ભાઈ, ફિરકી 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 ફિરકી. આવડા નહીં હોય તો ચાર ફૂટનું પંપુડું છે. તો ભાઈ નિખિલભાઈ પંપુડું વગાડીને આવ્યો, બોટાદ ગીજવી નાખ્યું છે. ભાઈબંધ, શું નામ તમારું?
ધ્રુવીલ.
જોવેલભાઈ આપણે મળી ગયા છે. તમે આટલા સસ્તા તો ભાઈ સસ્તામાં સસ્તા પતંગ તમારે જોતા હોય તો ભાઈ તમે કેટલા વર્ષથી આ કામ કરો છો?
ભરીને આવ્યા છીએ, સસ્તામાં સસ્તા. ત્રીસ વર્ષથી કરું છું.
કરો છો દિલભાઈ?
તો પંદર વર્ષ.
તેર ચૌદ પંદર વર્ષ. ચાલીસ વર્ષથી.
ઓ ભાઈ, ત્રીસ વર્ષ એટલે બહુ લગભગ.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
હા ભાઈ, આ ભાઈબંધ એમ કીધું પતંગ નથી લૂંટ્યા, પણ હું કોઈ સાચું ન માનું કે ભાઈબંધ કોઈ પતંગ લૂંટ્યા. આમ રસ્તામાં માયલા જતા ઉપર ત્યાં પતંગ ઉડી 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 આવતો, લીધો કે નહીં કોઈ? સાચું કે લીધો છે એકાદો? સાચું બોલતો, સાચું. હા તો મારા આમ ભાઈબંધ. તો ભાઈ આપણે અહીંયા જે માંજો પીવરાવે છે જે તાલુકા સ્કૂલની સામે, તો કેટલા વર્ષોથી અહીંયા જે માંજો પાય છે તેમની સાથે આપણે મુલાકાત કરવી છે. શું નામ તમારું?
વિજય.
તો વિજયભાઈ, અહીંયા કેટલા કેટલા વર્ષથી તમે અહીંયા ચાલુ છે આ?
અમારે ત્રીસ વર્ષથી.
ઓ ભાઈ, ત્રીસ વર્ષ એટલે બહુ લગભગ ત્રીસ વર્ષ એટલે ઘણા બધા વર્ષો કહેવાય. તમારી ઉંમર કેટલી છે?
મારી પાંત્રીસ વર્ષ.
પાંત્રીસ વર્ષ છે. અહીંયા ત્રીસ વર્ષથી તો તમારા પપ્પા પણ અહીંયા છે.
હા.
તો ભાઈ બે પેઢીથી અહીંયા દોરા પાવાનું કામ ચાલુ છે, તમે જોઈ શકો છો. અહીંયા લગભગ કેટલા લોકો બાજુ તમે લોકો જો, આ લોકો બધા વેઇટિંગમાં ઊભા છે કે ભાઈ આપણે વિજયભાઈ પાસે દોરા પાવાનો છે, બીજા ક્યાંય પાવાનો નથી. એટલે ભાઈ વિજયભાઈના વેઇટિંગમાં કેટલા લોકો અહીંયા ઊભા છે તમે જોઈ શકો છો. વિજયભાઈ, આ વખતે તમને ઉત્તરાયણના આમ ક્રેઝ કેવો લાગે છે? લોકો આમ પહેલાં જેવું જ છે કે?
પેલા એવું જ છે, પેલા કરતા સારું અત્યારે તો.
જો ભાઈ પહેલા, હા ભાઈ પહેલા કે વિજયભાઈ કહે છે ભાઈ પહેલા કરતાં વધારે ઉત્તરાયણનો ક્રેઝ છે, અત્યારે લોકો વધારે દોરો પણ પાય છે. તો તમે આ બધી તમે આ ઉત્તરાયણની આ અત્યારે ધંધો કરો છો, તમે ઉત્તરાયણ અંદર એન્જોય કરી શકો કે ભાઈ?
હા, કરીએ.
તો ભાઈ ઉત્તરાયણનો ધંધો પણ કરવાનો, સાથે સાથે એન્જોય પણ કરવાનો, ઉત્તરાયણ ઉજવવાની કરી પણ.
હા, થાકા બાકા પણ કરી નાખ્યું એમાં.
ભાગા ભાગા એન્જોય તો કરવાનું હતું ભાઈ, દરેક એન્જોય કરવાનું થાય છે ભાઈ.
થાય જ છે.
વિજયભાઈનું કેવું છે, તમે જોવો છો બબ્બે ચરખા ચાલુ છે, બે ચરખા તમારા જ છે?
બે આપણા જ છે.
બે ચરખા અહીંયા એમના જ છે અને લગભગ ત્રીસ વર્ષથી જ અહીંયા ધંધો કરે છે. એટલે ભાઈ લગભગ એમના મોસ્ટ ઓફ અડધું બોટાદ કહેવામાં આવે, એમના કસ્ટમર અહીંયા મોસ્ટ ઓફ અડધા બોટાદના લોકો અહીંયા આવે છે અને કહે છે ભાઈ વિજયભાઈ સિવાય આપણે દોરો પાવાનો નથી થતો. તમે જોઈ શકો છો નીચે બતાવો તમે ધર્મેશભાઈ, નીચે ભાઈ જો કેટલા કોકડા વેટિંગમાં પડ્યા છે નીચે. હવે બબ્બે ચાર ચાર કલાક લોકો અત્યારે વેટિંગમાં રહેવા તૈયાર છે, પણ વિજયભાઈ સિવાય આપણે દોરો કંઈ પાવાના નથી. તો આપણે જે વિજયભાઈ પાસે દોરો પાય લોકો જે પાય છે એમની સાથે પણ આપણે મુલાકાત કરી હવે કે કઈ રીતના લોકો અહીંયા આવે છે. મિત્રો, આપણે વિજયભાઈ જોડે મુલાકાત કરી અને એમના લગભગ વર્ષોથી અહીંયા એવા કસ્ટમર જ્યાં દોરો પીરો આવે છે. શું નામ તમારું?
વિજય વાઘેલા.
ભાઈ વિજયભાઈ વાઘેલા, આમનું નામ પણ વિજયભાઈ જ છે. અને અહીંયા તમે કેટલા વર્ષથી અહીંયા દોરો પીરો માટે?
હું લગભગ દસથી પંદર વર્ષથી અહીંયા ડ્રીલ પાઉં છું અને આમનું કામકાજ અપ ટુ ડેટ છે અને કોઈ જાતની ફરિયાદ રહેતી નથી અને સંતોષકારક કામ છે.
ને આ વ્યક્તિ મહેનતથી કામ કરી રહ્યા છે ને જોરદાર છે.
તો ભાઈ જેમ કીધું, હા, જેમ કીધું એમ ત્રીસ વર્ષથી ધંધો કરે, લગભગ આ ધંધો આમ કહેવાય ને નસ નસમાં ઉતરી ગયો હોય છે. અને અહીંયા ભાઈ ત્રીસ વર્ષથી લોકો ધંધો કરે છે અને આ વિજયભાઈ પણ અહીંયા લગભગ દસ વર્ષથી અહીંયા દોરો પાય છે. ભાઈ આમનું કામકાજ આમ દોરો કેવો મજા આવે ઉડાડવાની પતંગ?
મજા આવે, મજા આવે.
આમ અત્યારે જે ઉતરાયણ અત્યારે કહે છે બધા લોકો મોડર્ન જેમ જમાનો થતો છે એમ છોકરા ઉતરાયણનો ક્રેઝ ઓછો થઈ ગયો, તમને કેમ લાગે છે?
ના ના, પેલા જેવું જ છે, પેલા જેવું છે.
પેલા જેવું છે કે પેલા જેવું છે? ભાઈ આપણે વિજયભાઈ પેલા જમાનાના છે એટલે એમને એવું જ લાગે કે પેલા જેવું જ છે અત્યારે.
કેમ કે એનું કારણ છે, આનું કામ પહેલેથી એવું છે. આમના પપ્પાનું નામ પ્રેમાભાઈ છે, એમનું નામ એ પ્રખ્યાત છે ને હવે વિજયભાઈના નામે ઓળખાય છે.
એ વિજયભાઈના નામે એમના પુત્ર વિજયભાઈ, એમના પપ્પા હતા પ્રેમજીભાઈ, એ લોકો અહીંયા લગભગ ત્રીસ વર્ષથી ધંધો કરે છે અને વિજયભાઈ પણ અહીંયા દોરો પાવા માટે આવે છે. તો હવે અહીંયા વિજયભાઈ પણ છે અને બીજા લોકોને પણ પૂછ્યું કે અહીંયા આ વિજયભાઈનું કામ એ લોકોને કેવું લાગે છે, બરોબર? તો આપણે કોને પૂછ્યું હવે તમારા ભાઈ? આમને પૂછે ભાઈબંધ, હવે આપણે વિડીયોમાં આવતા રહો. શું નામ તમારું ભાઈબંધ?
રોનક.
રોનકભાઈ છે. તમે પહેલી વાર દોરો પીવરાવવા માટે આવ્યા કે?
પાંચ વર્ષ.
પાંચ વર્ષથી ભાઈ, આ ભાઈબંધ પાંચ વર્ષથી દોરો પાય છે. કેટલા ઉંમર છે તારી ભાઈબંધ?
ચૌદ.
ચૌદ વર્ષ એટલે ઓલમોસ્ટ લગભગ જ્યારથી પતંગ ઉડાડતા શીખવા છે ભાઈબંધ તારનો અહીંયા દોરો પાય છે. એટલે આમ કેવું કામકાજ લાગે વિજયભાઈનું?
Ready ready.
ભાઈ રેડી કામકાજ લાગે છે વિજયભાઈનું. તમે અહીંયા પાંચ વર્ષથી દોરો પાવો છો, તમે એક જ આવો કે બીજા તમારા ફ્રેન્ડને સર્કલને પણ અહીંયા લાવો છો?
અહીંયા ગામના બધા ભાઈબંધ પણ સાથે આવી છે.
કયું ગામ છે તમારું?
ખસ.
ભાઈ ખસથી સ્પેશિયલ અહીંયા દોરો પાય છે કે ભાઈ વિજયભાઈ સિવાય આપણે દોરો નથી પાવાનો થતો, એટલે ખસથી સ્પેશિયલ આવ્યા છે. તમે આ ગળદી જુઓ ભાઈ, લોકો ચાર ચાર પાંચ પાંચ કલાકથી વાટે અહીંયા ઊભા છે કે ભાઈ વિજયભાઈ દોર પાસે દોરો પાવાનો છે ભાઈબંધ. તો ભાઈબંધ તમે કેટલા, તમારો અહીંયા રીલ પીવરાઈ ગયું કે વાર છે હજી?
વાર છે.
કેટલો ટાઈમ આપ્યો છે તમને?
કલાક.
ભાઈ એક કલાકની વેટિંગ છે. અહીંયા ક્યારે તમે વેટિંગ ક્યારના કરો છો?
આઠ વાગ્યાનો.
સવારના આઠ વાગ્યાથી ભાઈ અત્યારે ઓલમોસ્ટ સાડા ત્રણ થયા છે, છતાં ભાઈબંધ હજી વેટિંગમાં છે, પણ બીજે ક્યાંય ગયા નથી. ભાઈ વિજયભાઈ પાસે દોરો ભાઈ છે. તો હવે આ ભાઈબંધને આ કામનું જે વિજયભાઈનું કામ અને એમના પપ્પા પ્રેમજીભાઈનું જે કામ છે, હવે ત્રીસ વર્ષનું અત્યારે એમને ફળ મળી રહ્યું છે કે લોકો અત્યારે પાંચ પાંચ છ છ કલાક અત્યારે વેટિંગમાં રહેવા પણ તૈયાર છે, પણ છતાં વિજયભાઈ પાસે દોરો પાવાનો છે. તો ભાઈ આવું નામ બનાવવું એક મોટી વાત છે. તો આપણે જઈએ બીજા લોકો કોણ કોણ છે અહીંયા દોરો પાવામાં, તેમની પણ મુલાકાત કરીએ. ચાલો.